તો આ તરફ મૌલાના મુફ્તી સલમાન અઝહરીની ધરપકડનો સમગ્ર મામલો છે, તેમાં સલમાન અઝહરી ભચાઉ કોર્ટ દ્વારા 3 દિવસના રિમાન્ડ મંજૂર કરાયા છે. સામખિયાળીમાં યોજાયેલા કાર્યક્રમ અંગેનું નિવેદન લેવાશે. મૌલાનાને કાર્યક્રમ સ્થળ પર ડેમોન્સ્ટ્રેશન માટે લઈ જવાશે. મુસ્લિમ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં કોર્ટ પહોંચ્યા હતા. સમગ્ર ગતિવિધિ અંગે વિડીયોગ્રાફી પણ કરાઈ હતી. ભચાઉ શહેર અને આસપાસના 500 પોલીસ કર્મચારીનો બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે.
આજ રોજ મુફ્તી મૌલાના સલમાન અઝહરીને તારીખ 31/1/2024ના જે ગુનો નોંધાયેલ સામખેડીમાં, તે સંબંધે રાજકોટ જેલમાંથી રિમાન્ડ કસ્ટડી માટે લેવામાં આવેલ અને પોલીસે 22 મુદ્દા પર રિમાન્ડની માંગણી કરેલી, પરંતુ પોલીસે કાયદાકીય મુદ્દાનો પાલન કરેલ ન હોય, જેથી મૌલાના સાહેબને તારીખ 11/2/24 સુધીના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલા છે.
સમગ્ર રાજ્યમાં ચકચાર જગાવનાર સામખિયાળીના ભડકાઉ ભાષણ મુદ્દે આજે મૌલાનાને ભચાઉની કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા અને ભચાઉની કોર્ટે 3 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. અત્યારે સીધા દ્રશ્યોમાં જોઈ શક્યા છે કે ભચાઉની જે કોર્ટ છે તે દ્રશ્યમાન થઈ રહી છે અને મોટી સંખ્યામાં અહીં લોકો પણ અહીં ઉપસ્થિત રહ્યા છે અને ખાસ કરીને 3 દિવસની રિમાન્ડની માંગણી પણ કોર્ટ દ્વારા કરવામાં આવી હતી અને ખાસ કરીને 3 દિવસના જ્યારે રિમાન્ડ મંજૂર થયા છે ત્યારે મૌલાનાને અહીંના જે સ્થળ છે ત્યાં તે જગ્યાએ લઈ જવામાં આવશે અને ત્યાં ડેમોન્સ્ટ્રેશન પણ કરાવવામાં આવશે અને જુદી જુદી એજન્સીઓ દ્વારા પણ આ જે ગતિવિધિ છે તેના ઉપર નજર રાખવામાં આવી રહી છે. Kaushik Chhaya, Gujarat first.